અરિહંત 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 અરિહંત.
અરિહંત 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 અરિહંત.
વાસુ પૂજ્ય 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 ભગવાન.
વાસુ પૂજ્ય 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 ભગવાન.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગુરુદેવ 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 ગુરુદેવ.
ગુરુદેવ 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 ગુરુદેવ.
આત્મા છું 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 આત્મા છું.
આત્મા છું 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 આત્મા છું.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐ નમઃ.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐ નમઃ.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐ નમઃ.
ઓમ હ્રીં નમો નારાયણ.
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 ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ.
ઓમ શુદ્ધાત્મા સ્વરૂપાય નમઃ.
કલ્યાણ પાદપારામં શ્રુત ગંગા હિમાચલમ વિશ્વાંબોજ રવિં દેવં વંદે શ્રી જ્ઞાતનંદનમ.
અર્વાચીન ભગવતી સૂત્ર ઉર્ફે પ્રશ્નોત્તર રત્નમાલા, એમાં આપણે આગળ વધીએ. ગઈકાલે આપણે પાંચ પ્રશ્નો વિચાર્યા, આજે આગળ વધીએ. ઘરે દર્શનીય પ્રતિમા અઢાર અભિષેક થયા વિનાના છે તો તેમને આંગી કરી શકાય? અઢાર અભિષેક થયા પછી આંગી કરી શકાય? બે પ્રશ્ન સંયુક્ત છે. અઢાર અભિષેક વાળા અથવા અઢાર અભિષેક વિનાના ભગવાન ઘરે હોય દર્શનીય તરીકે તો એની આંગી કરી શકાય કે નહીં? જવાબમાં કહે છે, અઢાર અભિષેક વિનાના કે અઢાર અભિષેક વાળા ભગવાનને સામાન્ય સંજોગોમાં અષ્ટપ્રકારી પૂજા કે શક્રસ્તવ અભિષેક કે સ્નાત્ર વગેરે કરાતા નથી. સામાન્ય સંજોગોમાં કરાતા નથી. તેમને શું થાય તો પછી વાસક્ષે પૂજા ધૂપ દીપ જેવું કરાય છે. ઘરમાં દર્શનીય પ્રતિમાજી અઢાર અભિષેકથી યુક્ત હોય અથવા વગરના પણ હોય, એમને માત્ર વાસક્ષે પૂજા અને ધૂપ દીપ જેવું કરાય. હા, સામાન્ય સંજોગોમાં કહ્યું આ, પણ વિશેષ સંજોગોમાં જેમ કે લોકડાઉન જેવી આપવાદિક પરિસ્થિતિની વાત જુદી છે, જ્યાં મહિનાઓ સુધી દેરાસર જવાનું સરકારે નિયમથી બંધ થઈ ગયું, તો એ વખતે પછી એની અપવાદિક રીતે વાત જુદી છે. તો એ અઢાર અભિષેકવાળા ભગવાન ઘરે પધરાવેલા હોય એની પર લોકો અષ્ટપ્રકારી પૂજાનો પોતાનો જે નિત્યક્રમ છે એ જળવાઈ રહે એટલા માટે કરતા હતા. પણ એ એક અપવાદિક કેસ તરીકે સમજવાનું. બાકી સામાન્ય સંજોગોમાં દર્શન આપણા અઢાર અભિષેક વાળા કે વગરના દર્શનીય ભગવાન જે હોય એની અષ્ટપ્રકારી પૂજા કે અભિષેક કે આંગી વગેરે કરાતા નથી. બરોબર? અંજન સલાકા થઈ જાય પછી એની પૂજા નિયમિત રીતે થવી જોઈએ. કોઈ સંજોગોમાં તમે ઘરે ઘરે અંજન સલાકાવાળા ભગવાન પણ બિરાજમાન કરી શકો, પણ પછી એની પૂજા રોજ થવી જોઈએ. આ ક્યારેક તમારે બહારગામ જવાનો પ્રસંગ આવે તો એ વખતે તમારા કોઈ પડોશી તમારી બિલ્ડિંગમાં કે આજુબાજુમાં રહેતા હોય, જૈન અને શ્રદ્ધાળુ હોય, અને એ રીતે એની સાથે પહેલેથી નક્કી કરેલું હોય તો એટલા દિવસ સુધી એ ભગવાન કાં તો ત્યાં લઈ જવાય અથવા તમારા ઘરની ચાવી આપી શકો, સંબંધ સારો હોય ને, તો એ તમારે ત્યાં આવી કરીને એની પૂજા કરી જાય, એ રીતે થઈ શકે.
અને એ ભગવાનને, એ ભગવાન એટલે દર્શનીય ભગવાન, એને શોભા શણગાર માટે કાયમી આંગી ચાંદી વગેરે ચાંદી વગેરેની આંગી ખોખું કરાવીને પહેરાવી રાખવી હોય તો એ કરાય. પહેલેથી એવું ચાંદી કોઈનું ખોખું બનાવેલું હોય શણગારેલું, એ લગાડી શકાય. બાકી રોજ અથવા તો થોડા થોડા દિવસે પણ પૂજા રૂપે આંગી કરવી યોગ્ય નથી. શણગાર રૂપે, શોભા રૂપે કાયમી ધોરણે એવું ખોખું બનાવેલું હોય ચાંદી વગેરેનું તો એ લગાડી શકો, પણ પૂજા રીતે પૂજા જે છે, પૂજા રૂપે આંગી, એ તો અંજન સલાકા થયેલા એટલે કે પ્રાણ પ્રતિષ્ઠિત થયેલા ભગવાન હોય એને જ એ આંગી વગેરે કરી શકાય. વળી પ્રતિમા ખરાબ ન થાય એ પણ જોવું. રોજ રોજ આંગી કરો કે વરખ વગેરે લગાડો તો કેટલીક વાર પ્રતિમાજી શ્યામ બની, વરખમાં એવા અમુક પદાર્થો વપરાતા હોય કદાચ, એને કારણે એ ધાતુના ભગવાન શ્યામ જેવા પણ થઈ જાય તો એ પણ ન થાય, એનો ઉપયોગ રાખવાનો હોય છે. હવે બીજો મહત્વનો પ્રશ્ન.
સાહેબ, પ્રશ્ન છે.
હાજી,
આમાં આપણે કીધું કે અઢાર અભિષેક વાળા કે અઢાર અભિષેક વગરના, તો અઢાર અભિષેકનું મહત્વ શું? એ રીતે કેમ પૂછ્યું કે અઢાર અભિષેક વાળા કે અઢાર અભિષેક વગરના?
હમ બરોબર, સારો પ્રશ્ન છે. અઢાર અભિષેકને મિની અંજન સલાકા પણ અપેક્ષાએ કહેવામાં આવે છે. વર્ષ દરમિયાન જાણે અજાણે નાની મોટી કંઈ આશાતનાઓ થઈ જતી હોય, દાખલા તરીકે મુખકોશ બરાબર બાંધ્યો ન હોય અને આપણો શ્વાસ અડી જાય, ક્યારેક અભિષેક કરતા નારચું ભગવાનને અડી જાય, કે બીજી પણ એવી કોઈ નાની મોટી આશાતનાઓ કેટલીક આપણી ખ્યાલમાં ન પણ હોય ને થયેલી હોય, એના કારણે અંજન સલાકા વખતે પ્રાણ પ્રતિષ્ઠા વખતે જે એમાં આર્હંત્ય તત્વનું આચાર્ય ભગવાન દ્વારા આરોપણ કરાવવામાં આવ્યું હોય, એને ક્ષતિ પહોંચી હોય, એમાં ઘટાડો કે હ્રાસ થયેલો હોય, તો એની પૂર્તિ માટે એ અઢાર અભિષેક કરવાનું વિધાન છે. એટલે અઢાર અભિષેકને મિની અંજન સલાકા જેવું પણ કહેવામાં આવે છે. પણ છતાં માત્ર અઢાર અભિષેક થયેલા હોય અને અંજન સલાકા ન થયેલી હોય તો પછી એની અષ્ટપ્રકારી પૂજા કરવાનો વ્યવહાર નથી.
સાહેબ, એક પ્રશ્ન કે જેનું નિયમિત નિયમ છે કે પૂજા કરવાની, તો આવી પ્રતિ જે દર્શનીય પૂજાની પ્રતિમાની વાસ્ય પૂજા કરીને પછી પોતાનો નિયમ
હાજી, હા, ચાલે, બરોબર છે. વાસક્ષે પૂજા કરી શકાય એ રીતે.
વાસ્ય પૂજા પછી પૂજાનો નિયમ નથી. તો
જો આજે પણ એવા ભાગ્યશાળીઓ છે, સુરતની અંદર ધીરુભાઈ ઝવેરી નામના શ્રાવક છે, સરસ્વતી લબ્ધ પ્રસાદ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રી રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી એમણે ભગવાનની પૂજાનો પ્રારંભ કર્યો. પણ એટલા બધા ધંધામાં વ્યસ્ત, હીરે હીરાના હોલસેલના વ્યાપારી, અવારનવાર હીરા માટે વખણાતું ફોરેનમાં એન્ટવર્પ વગેરે જવાનું થાય એટલે ખાડા બહુ પડે. પહેલે વર્ષે એમણે નક્કી કર્યું કે જે દિવસે પૂજામાં ખાડો પડશે એ દિવસે હું સો રૂપિયા દેરાસરના, એક બીજે જ દિવસે સો રૂપિયા દેરાસરના ભંડારમાં નાખીશ. તો એમ કરતા કરતા પહેલા વર્ષે કેટલા ખાડા પડ્યા? અઢીસો જેટલા ખાડા પડ્યા. ત્રણસો સાહીઠ દિવસમાં અઢીસો જેટલા ખાડા પડ્યા. તો કેટલા રૂપિયા ભંડારમાં નાખ્યા હશે એમના? પચીસ હજાર. બરોબર. એમને બહુ ખટક્યું એટલે બીજા વર્ષે એમણે સ્વેચ્છાએ પોતાની મેળે, મહારાજ સાહેબને કોઈ પ્રેરણા કે દબાણ નહીં, એમણે એક મીંડું વધાર્યું, સો ને બદલે હજાર રૂપિયા. જે દિવસે પૂજા રહી જાય કોઈ પણ કારણે, બીમારીના કારણે કે મુસાફરી કે કોઈ પણ કારણે જો પૂજા ભગવાનની રહી જાય તો બીજા જ દિવસે દેરાસરના ભંડારમાં હજાર રૂપિયા નાખવાનો એમણે સંકલ્પ અથવા પ્રતિજ્ઞા કરી. આ બાજુ એક મીંડું વધાર્યું તો ઓલા ખાડા પડતા હતા ને, આમાં એક મીંડું ઓટોમેટિક ઘટી ગયું, એટલે અઢીસો ખાડાને બદલે પચીસ ખાડા માત્ર પડ્યા આખા વર્ષમાં. સવારી રકમ તો એટલી થઈ, રકમનું એના માટે બહુ મહત્વનું. તો પેલા ખાડા પડ્યા વર્ષમાં પચીસ, એ પણ એમને બહુ ખટકે છે. એ વિચારે છે પોતાની જાતને કે છે, હે જીવ, તું વર્ષમાં ખાવામાં પચીસ દિવસ ખાડા પાડે છે, પચીસ ઉપવાસ કરે છે, નથી કરતો ને, તો પછી ભગવાનની પૂજામાં એક પણ દિવસ ખાડો કેમ ચાલે? ત્રીજા વર્ષે એમણે સ્વયં સ્વેચ્છાએ એક મીંડું ઓર વધાર્યું, હજારને બદલે દસ હજાર રૂપિયા ભગવાનની પૂજા રહી જાય. હા, વર્તમાન કાળનું સત્ય દ્રષ્ટાંત છે. અમે એમના ઘરે પણ જઈ આવ્યા છીએ સુરતમાં. હા, અત્યારે પોતે જીવંત છે, હયાત છે. તમારે મળવું હોય તો કહેજો, એડ્રેસ આપીશું. બરોબર. અઠવા લાઇન્સ વિસ્તારની અંદર ધર્મ પેલેસમાં છઠ્ઠે માળે રહે છે. તો દસ હજાર રૂપિયા ત્યારથી માંડીને હવે એક પણ ખાડો પડતો નથી. હા, એને અવારનવાર ફોરેન તો જવું પડે છે, પણ ઓટોમેટિક એ રીતે બધી ગોઠવણ કરી લે કે જેથી કરીને પૂજામાં ભેગ થાય નહીં. મોટી લાંબી મુસાફરી હોય, ચોવીસ કલાકની કે લંબુ લાંબે જવાનું હોય તો વચ્ચે ટિકિટ એવી રીતે કઢાવે કે વચ્ચે અમુક ઠેકાણે સ્ટોપ કરી શકે, બે ચાર કલાક સ્ટોપ કરી શકે અને ત્યાં યોગ્ય સ્થાને જઈ કરી અને એક સામાયિક અને સાથે ભગવાનની પૂજા, બે માટે નિયમ એવો છે. સામાયિક રહી જાય ને રોજનો તો પણ દસ હજાર, અને પૂજા રહી જાય તો પણ દસ હજાર. ધારો કે કોઈ દિવસ બે રહી ગયા તબિયત કે કોઈ એવા કારણે, તો વીસ હજાર રૂપિયા બીજા જ દિવસે પેન્ડિંગ નહીં, આવતા વર્ષ બાર મહિનાનું ભેગું નાખી દઉં પછી, એમ નહીં. કોને દીઠી છે ગાલ ભાઈ? બીજે જ દિવસે દેરાસરના ભંડારમાં વીસ હજાર રૂપિયા નાખવાનો એમનો દ્રઢ સંકલ્પ છે. હવે એકે ખાડો પડતો નથી. Where there is will there is way.
આપણી ભાવના કે ઈચ્છા પ્રબળ હોય તો ઓટોમેટિક એનો રસ્તા કે ઉપાય સૂઝી જ આવે. એટલે આ રીતે એ વચ્ચે બ્રેક લે અને પૂજા અને સામાયિક કરી પછી આગળ વધે. આ વર્તમાન કાળના આવા અદ્ભુત દ્રષ્ટાંતમાંથી ખાસ પ્રેરણા લેવા જેવી છે. આપણે કાંઈ નહીં, નવરા બેઠા હોઈએ છતાં ભગવાનની પૂજામાં આળસ કરીએ તો કુદરત પછી એવા અવતારો આવશે કે જ્યાં ભગવાનના દર્શન પણ દુર્લભ થઈ જશે. માટે છતી શક્તિએ સમયે આળસ પ્રમાદ કરવો યોગ્ય નથી. તો શું આપણી વાત હતી?
પૂજાની.
હા, એટલે મુસાફરીમાં, હા, પહેલાના જમાનામાં અરહન્નક શ્રાવકની વાત આવે છે. મલ્લીનાથ ભગવાનના શાસનમાં એ પણ એકદમ નિયમિત ભગવાનની પૂજા વગેરે એવી ભક્તિ કરે. પાંચસો વાણો દ્વારા એનો દેશ વિદેશમાં વ્યાપાર ચાલે. હા, તો પણ જીનબિંબ અને પૂજાની સામગ્રી વગેરે બધું સાથે લે, નિયમિત રીતે ભગવાનની પૂજા ભક્તિ વગેરે કરે. એ સિવાય મોઢામાં અન્નનો દાણો કે પાણીનું ટીપું પણ નાખે નહીં. તો ઇન્દ્ર મહારાજાએ દેવસભામાં એમની અનુમોદના અને પ્રશંસા કરી. તે સાંભળીને હંમેશા બનતું આવ્યું છે તેમ કોઈક મિથ્યા દૃષ્ટિ દેવ એને ગમતું નથી કે ઇન્દ્રનું ઠેકાણું નથી, જ્યારે ત્યારે કોઈ જેની તેની વખાણ વખાણ કર્યા કરે. માણસ તો અન્નનો કીડો, એને ચલાયમાન કરવું એટલે હું આમ ચપટી વગાડી એટલી વારમાં ચલાયમાન કરી શકાય. અને એ રીતે પરીક્ષા કરવા માટે આવે છે અરહન્નક શ્રાવક સમુદ્રમાં એ વાણમાં બેસીને સવારમાં ભગવાનની પૂજાની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં પેલો દેવાત્મા પ્રગટ થાય છે. પ્રગટ થઈને કહે છે, અરે આ શું મૂર્ખતા અને મૂઢતા ત્યાં આચરી છે, આ તો વિતરાગ છે. તું ગમે એટલી પૂજા કરીશ તો એ કાંઈ રીઝવાના નથી, તને આશીર્વાદ દેવાના નથી. તથાસ્તુ, હે તું નહીં કરે પૂજા તો એ કાંઈ ખીજાવાના પણ, રીઝવાના પણ નથી ને ખીજાવાના નથી, તને કઈ અભિશાપ પણ નહીં આપે. તો ફોગટ ટાઈમ શા માટે બગાડે છે આની પાછળ? એના કરતા એમ કર, આ આ પ્રતિમાને સમુદ્રમાં પધરાવી દે અને લે આ મારી પ્રતિમા કે મૂર્તિ. જો હું આવું દેવ છું, સાક્ષાત તારી સામે ઊભો છું અને રોજ નિયમિત કરવા માંડ આ મારી પ્રતિમાની પૂજા, જો હું તને કેવો ન્યાલ અને માલો માલ કરી દઉં છું, બોલ તને શું જોઈએ છે અત્યારે? બોલો, આવું પ્રલોભન આવ્યો, પ્રેમજીભાઈ શું કરશો? વિચારો, પોતાની જાતને પૂછજો માવજીભાઈ, એમની સામે જો અહીંયા પૂછજો પોતાની જાત, દરેકે પોતાની જાતને પૂછ્યો અત્યારે, હે જીવ તું એ અરહનની જગ્યાએ તો શું કરે? સ્વપ્નમાંથી આવ્યું, સાક્ષાત દેવ પ્રગટ થયો છે. હા, અને ખાલી શરતમાં આટલી જ વાત છે કે ભગવાનની આ મૂર્તિને તું સમુદ્રમાં પધરાવી દે, એની પૂજા પાછળ ટાઈમ બગાડવાનું બંધ કર અને નિયમિત રીતે આ મારી મૂર્તિની પૂજા શરૂ કર. હા, તેને જો કેવો ઉત્તરોત્તર ન્યાલ કરી દઉં છું. અત્યારે પણ તારે જે માગવું હોય, સોના રૂપા માણે હીરા માણેક મોતી તે માગી લે.
બોલો, એકાંતમાં પૂછજો, અત્યારે ઉતાવળ નહીં કરો જવાબ આપવાની. પ્રામાણિકપણે પોતાના આત્માને આ પ્રશ્ન પૂછજો કે આવું પ્રલોભન સામે હોય ત્યારે આપણે એ જીવ તું કેટલો ટકી શકે? તારા શ્રાવક તરીકેના આચારમાં, નિયમિત ભગવાનની પૂજા કરવાની વાતમાં. તો અહીંયા અરહ્નક શ્રાવક દ્રઢતાથી પેલા દેવાત્માને કહે છે, હે દેવાત્માન, આજે કહ્યું તે કહ્યું, મહેરબાની કરી બીજી વાર આવું કહીશ નહીં કે આ વિતરાગ ભગવાનની મૂર્તિને પધરાવી દે સમુદ્રમાં. તું કહે છે માગે તે આપું, બોલ મોક્ષ આપવાની છે તારામાં તાકાત? સમકિત આપવાની છે તાકાત? એ તો પોતે પોતાની પોતે પામ્યા ન હોય તો બીજાને ક્યાંથી આપી શકે? એ સિવાય દુન્યવી કોઈ પણ ચીજ માંગ તે હું આપવા માટે તૈયાર છું. ભાઈ, દુન્યવી આ ચીજો તો અનંત ભવોમાં અનંતી વાર પ્રાપ્ત કરી, અનંતી વાર શેઠ, સાહુકાર, શ્રીમંત, ઉદ્યોગપતિ, અરબોપતિ, ખરબોપતિ બધું જીવ બની આવ્યો, બધું ત્યાંનું ત્યાં મૂકીને આવ્યો. એનાથી કાંઈ આત્માને સાચી શાંતિ પણ મળતી નથી. ઠીક છે, વ્યવહાર ચલાવવા માટે પૈસાની જરૂર પડે અને એ આ પ્રામાણિકપણે પુરુષાર્થ કરતા મળી રહે છે. એના માટે આ ભગવાનની મૂર્તિની પૂજા છોડી દેવાની તો વાત કરે છે એ બિલકુલ વ્યાજબી નથી. પહેલો દેવતા ખૂબ દબાણ કરે છે, છેલ્લે ધમકી પણ આપે છે કે તું નહીં મારું નહીં માને એને તો તારા પાંચસો વાણ અને તારા બેટા, તારો સ્ટાફ છે, નોકર ચાકર બધા એને હમણાં જ સમુદ્રના તળિયે ડુબાડી દઈશ, માટે માની જા. બોલો, હવે આવી ધમકી આવી, શું કરવાનું? અલબત્ત શાસ્ત્રમાં અપવાદ બતાવેલા છે. દેવા કોઈ આવી કોઈ તકલીફ આવે, દેવાભિયોગેણમ, દેવતાનું દબાણ, અને એવા સંજોગોમાં તમે લીધેલી પ્રતિજ્ઞા કે નિયમમાં ટેમ્પરરી કંઈ ફેરફાર કરવો પડે તો પણ એ પ્રતિજ્ઞા ભંગ ગણાય નહીં. એટલા જ માટે એ પચખાણ આપતી વખતે જ એમાં એવા આધારો મૂકવામાં આવ્યા છે, દેવાભિયોગેણમ વગેરે. પણ એ કોના માટે? ઢીલા પોચા આપણા જેવા માટે છે. સત્વશાળી આત્મા માટે તો કરેંગે ઓર કરકે હી રહેંગે, મરેંગે નહીં, કરકે હી રહેંગે. હા, શુદ્ધ ધર્મથી નવી ચલે અતિ દ્રઢ ગુણ આધાર બલલના, તો પણ જે નહીં એ હવા તેહને એ આધાર. શુદ્ધ સત્વશાળી જીવ હોય એ ધર્મથી ચલાયમાન બિલકુલ ન થાય. પ્રાણ જાય તો ભલે જાય, પણ દીધેલો નિયમ કે ટેક છોડે નહીં. એવા બધા ન હોય એટલે પછી ઢીલા પોચા જીવો માટે અપવાદ બતાવવામાં આવ્યા છે. તો અહીંયા અરણ્યક શ્રાવક કે છે વહેલું મોડું જમ્યું અને મરવાનું તો હોય જ છે.
ધર્મનું પાલન કરતા કરતા મોત આવે તો એના જેવું બીજું રૂડો શું? આની આટલી મક્કમતા જોઈને છેવટે છેલ્લા છેલ્લા ઉપાય તરીકે દેવતાએ ખરેખર તોફાન વિકળ્યું, સુનામી છે એવું એકદમ ભયંકર વાવાઝોડું, પાંચસો વાણો ઉપર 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 આકાશમાં ઊંડે પડી નીચે પટકાય છે, ઉછળે છે આમ, અને હાહાકાર મચી જાય છે. ભયંકર પવનના વંટોળિયા ફૂંકાય છે, વાદળાના ગડગડાટ ને વીજળીના ચમકારા થાય છે, પાણીના મોજા ઉછળે છે અને બધા લોકો જે અંદર સ્ટાફના હતા રડારોડ હાહાકાર કરાવી કરી રહ્યા છે. આવી સ્થિતિમાં બોલો હવે શું કરવાનું? છેલ્લે વાત હજી કહું છું, માની જા, મારી વાત માની લે તો આ બધું તારું બચી જશે, નહીં તો હમણાં જ તમે બધા ડૂબી જશો. અરિહંતે શરણમ ભવજ્જામી, સિદ્ધે શરણમ ભવજ્જામી, સાહુ શરણમ ભવજ્જામી, હેવલી પન્નતમ ધમ્મમ શરણમ ભવજ્જામી. અંતિમ સમયે ચાર શરણનો સ્વીકાર, પોતાના દુષ્કૃત્યો પાપોની ગરહા ગરિયામી મે સબ્બાઈ દુક્કડાઈ મિચ્છામી દુક્કડમ, અને જીવ માત્રના અને પોતાના પણ સુકૃતોની અનુમોદના સ્વરૂપે અનુમોએમી સબ્બેસીમ સબ્બાઈ સુકડાઈ ઈચ્છામી સુકડમ. સબ્બેસીમ એટલે સર્વ જીવોના સબ્બાઈ સુકડાઈ સર્વ સુકૃતો સારા કાર્યો એની અનુમોઈ હું અનુમોદના કરું છું, અને ઈચ્છામી સુકડમ હું પણ સુકૃત કે સારા કાર્યો કરવા માટે ઈચ્છું છું. બસ સંક્ષેપમાં આ રીતે ચાર શરણા વગેરે સ્વીકારી પાપસ્થાનકોને વોસરાવી સર્વ જીવોને ભાવથી ખમાવે અને બસ સાગારિક અણસણ સ્વીકારી લે છે. સાગારિક અણસણ એટલે રોજ લેશો કે નહીં? આહાર શરીરને ઉપધિ પચખો પાપ અઢાર, મરણ આવે તો ભોશીરું જીવું તો આગાર. મરણ આવે રાતના સુવો, પછી કોણ જાણે સવારના ઉઠાય કે ન ઉઠાય, કાયમ માટે આંખ મીચાય જાય. આવા તો ઘણા દાખલાઓ તમે જાણતા હશો જ. તો બધું વોસી આવીને સુવું જોઈએ. જીવવું તો આગાર, સવારના ઉઠીએ તો બધી છૂટશે, નહીં તો બધું વોસી રે વોસી આહાર, શરીર અને ઉપધિ એટલે બધું ફર્નિચર બધું જ વોસી રે. તો આ રીતે એને તૈયારી કરી હતી, ખરેખર ડર્યો નહીં, ડગ્યો નહીં અરહન્નક શ્રાવક. દેવાએ દેવતાએ પોતાના વિભંગ જ્ઞાન દ્વારા જોયું આ બધું અને પ્રત્યક્ષ પણ જોયું ને લાગ્યું કે ખરેખર અલા મહાવીર સ્વામીને ચોઢાડિયામાં શું આવે છે? જેહવા તમને ઇન્દ્રે વખાણ્યા તેહવા થયો પ્રભુ ધીર રે જગ જીવન.
બસ આને લાગ્યું કે ખરેખર ઇન્દ્રે વખાણ્યા એવું કદાચ એનાથી પણ સવાયો, આ ખરેખર શ્રાવક છે. એટલે તરત જ તોફાન શાંત થઈ ગયું, દિવ્ય સુગંધમય વાતાવરણ થઈ ગયું. હા, પુષ્પવૃષ્ટિ થઈ એના ઉપર, અરણ્યક શ્રાવક ઉપર. આંખ ખોલીને જ્યાં જુએ છે દેવાત્મા એકદમ પોતાના દિવ્ય સ્વરૂપમાં કે છે, સાબાસ અરણ્યક શાબાશ, જેવી ઇન્દ્રે તારી પ્રશંસા કરી હતી કદાચ તું એના કરતા પણ સવાયો છે. તારી પરીક્ષા કરવા માટે આ બધું કર્યું હતું, એમાં તને જે કંઈ તકલીફ થઈ એ બદલ હાર્દિક મિચ્છામી દુક્કડમ આપીને દેવતા અનુક્રમે પોતાના સ્થાને જાય છે. તો વાત એ છે કે મુસાફરીમાં પણ આ રીતે શ્રાવકો જેને પૂજા છોડતા નહોતા. રાજા રાવણ, હા, રાજસ્થાનમાં અલવઈ રાવણ પાસ, કેવલ નાની સાત આઠમી જાણા બોલો ને, અલવ અને ઈ રાવણ નહીં, ઈ આ બાજુ અલવઈ રાવણ પાસ. અલવઈ શહેર છે રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં, ત્યાં રાવણા પાર્શ્વનાથ ભગવાન છે. તો એક એનું નામ રાવણા પાર્શ્વનાથ કેમ પડ્યું? રાવણ પણ ભગવાનની નિયમિત પૂજા કરતા. એમના રાજમહેલમાં કયા ભગવાનનું મંદિર હતું? વીસમાં ભગવાન મુનીશ્વર સ્વામીનું જીન મંદિર. ત્યાં રોજ પૂજા સેવા ભક્તિને ભાવપૂર્વક કરતા હતા, રડતા હતા ભગવાન સામે, આ મને ક્યાં કુબુદ્ધિ સૂજી કે મેં આ સીતાજીનું અપહરણ કર્યું. પશ્ચાતાપ થતો હતો, પણ અહમ વચ્ચે નડતો હતો. તો પછી એક વખત ક્યાંક જઈ રહ્યા હતા યાત્રા, એક મુસાફરી, અને રસ્તામાં જીનબિંબ લેવાનું ભૂલી ગયા. મુસાફરી એક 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 યુદ્ધ માટે જતા હશે જેમાં, પણ જીનબિંબ પૂજા રહી ગઈ હતી સવારના, અને ઓછીતું નીકળવાનું થયું વહેલું, જીનબિંબ સાથે આમ તો લઈ જાય પણ ભૂલી ગયા. હવે શું કરવાનું? એમણે વેડું એટલે રેતીને માટીમાંથી જીનબિંબ બનાવી લીધો અને એની પણ પૂજા કરી. ત્યાં ક્યાં અંજનશલાકા થયેલી હતી, બધું બરોબર અપવાદ રૂપે આવવું હોય. પછી એને કુવામાં પધરાવી લીધા, પણ દૈવી પ્રભાવે એ મજબૂત થઈ ગયા. માટીના તો ઓગળી જાત પાણીમાં, પણ દેવતાઈ પ્રભાવે એ મજબૂત થઈ ગયા એકદમ. એવી રીતે લોઢણ પાસના ડભોઈ પાસે છે, એનો પણ આવો જ લગભગ ઇતિહાસ છે. ચાણસ્મામાં પાર્શ્વનાથ છે, ભટેવા પાર્શ્વનાથ, એનો પણ આવો જ કંઈક ઇતિહાસ છે કે વેડુમાંથી ભગવાન બન્યા હતા આવા સંજોગોમાં, અને પછી એ પાછળથી લોઢા જેવા મજબૂત થઈ ગયા, એટલે લોઢણ પાર્શ્વનાથ વગેરે કહેવાયા. તો મતલબ કે મુસાફરીમાં આ રીતે પણ અપવાદ હોય છે, પણ સામાન્ય સંજોગોમાં જનરલ નિયમ તો આ છે ભાઈ કે અષ્ટપ્રકારી પૂજા ક્યારે કરાય? અંજન સલાકા પ્રતિષ્ઠા થયેલા હોય તો એને અષ્ટપ્રકારી પૂજા વગેરે કરી શકાય. બાકી દર્શનીય પ્રતિમાજી ઘરે પધરાવેલા હોય અંજન સલાકા વિનાના, તો એમની આગળ વાસક્ષે પૂજા અહીં થઈ શકે ને ધૂપ દીપ જેવું થઈ શકે.
તો આ રીતે આજે આ એક જ પ્રશ્ન રાખીએ છીએ, કારણ કે વચમાં દ્રષ્ટાંતો બીજા બે આવી ગયા. કયા બે? ધીરુભાઈ ઝવેરી સુરતના અને અરહન્નક શ્રાવક. આ દ્રષ્ટાંતો બે આનુષંગિક રીતે આવી ગયા, એના ઉપર ચિંતન કરજો. અને હવે આપણે આગળ વધીએ. એનાથી પહેલા કરીશું વાસુ પૂજ્ય જીણંદજે નિરખુ નયનાનંદ પજક પ્રેમે પ્રણમતા પામું પરમાનંદ. વાસુ પૂજ્ય સ્વામીનો ઓ બીજાનો શું કામ, જયા માતાના પુત્રને ભાવે કરું હું પ્રણામ. વાસુપૂજ્ય સ્વામીનો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ચાલો બે ત્રણ મિનિટ માટે ધ્યાન મુદ્રામાં કમર સીધી, ગરદન સીધી, આંખો સહજતાએ બંધ અને જ્ઞાન મુદ્રા, અંગૂઠો અને પહેલી આંગળી બંને સાથે, બાકીની ત્રણ આંગળી સીધી ઢીંચણ ઉપર, અને તમારા ઉપયોગ કે ધ્યાનને બંને નાકના નસકોરા પાસે અથવા તો ઉપલા હોઠના વચ્ચેના ભાગમાં ત્યાં રાખો. અને શરૂઆતમાં થોડુંક પ્રયત્નપૂર્વક ધીરે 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 ઊંડો શ્વાસ લેતા લેતા મનમાં સો અને શ્વાસ બહાર કાઢતી વખતે હમ, બંને એટલું ધીમા શ્વાસ લઈને લેતી વખતે પણ છોડતી વખતે પણ એકી સાથે નહીં છોડી દેવાનું, ધીરે ધીરે શ્વાસ છોડતા મનમાં જ સ્મરણ કરવાનું હમ સો હમ એટલે તે હું છું, આ હું નથી, આ ફલાણા ભાઈ ફલાણા બેન વગેરે એ હું નથી, આ શરીર ઇન્દ્રિય બુદ્ધિ મન પ્રાણ અહંકાર આ એ હું નથી, હું તે હું છું. તે એટલે સિદ્ધ પરમાત્મા જેવો અનંત જ્ઞાન દર્શન આનંદ અને શક્તિ વગેરે અનંત ગુણોથી યુક્ત એવો હું શુદ્ધાત્મા છું, એવો માન ભાવ. અને એ રીતે સોહમ ચિત્તને શ્વાસોશ્વાસ સાથે સોહમ ઉપર કેન્દ્રિત કરવાનું, કારણ કે શ્વાસ અને મનને બહુ જ નજીકનો સંબંધ છે. શ્વાસ જેટલા ધીમા ચાલે મનની દોડધામ કે વિકલ્પો એટલા ઓછા થતા જાય. અને જેવો આપણે શ્વાસને માત્ર નિરીક્ષણ કરીએ ને એટલે ઓટોમેટિક શ્વાસ પણ ધીમા થાય અને મન પણ શાંત થતું જાય. એટલા માટે લગભગ દરેક ધ્યાન વગેરેની પ્રક્રિયાઓમાં શરૂઆતમાં શ્વાસોચ્છ્વાસનું આલંબન લેવાનું ખાસ કહેવામાં આવતું હોય છે.
કેટલાક મહાત્માઓ, મહાપુરુષો પોતાના સ્વાનુભવથી એવું પણ કહેતા હોય છે, કાંઈ બીજું કરવાની જરૂર નથી, માત્ર શ્વાસ ઉપર લક્ષ્ય રાખો, બસ. કોઈ મંત્ર પણ ઉમેરવાની જરૂર નથી. સોહમ કે અરહમ કે ઓમ એક વગેરે કશું જ નહીં, do nothing at all. મનને કંઈક આલંબન જોઈએ તો માત્ર શ્વાસનું આલંબન શરૂઆતમાં આપો, પછી તો એ છોડી દો. બસ સહજપણે મન અંદરમાં શાંત થયેલું હશે અને એ જે શાંતિનો અનુભવ અંદરમાં થોડી ઘણી અંશે પણ થયા કરતો હોય, બસ એના સાક્ષી રહો અથવા એમાં ડૂબતા રહો. બીજું કશું જ કરવાનું કે વિચારવાનું કે બોલવાનું કે ચિંતવવાનું પણ હોતો નથી. ઓમ શાંતિ.